દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ અંગે મોટો ખુલાસો સામે આવ્યો છે. કારમાં રહેલા ડોક્ટર ઉમરના ડીએનએ સેમ્પલ મેચ થઈ ગયા છે. દિલ્હી લાલ કિલ્લા બ્લાસ્ટનો સૌથી નજીકનો સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે, જેમાં દસ સેકન્ડના વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના સિગ્નલ પર વીસથી વધારે ગાડીઓ ઊભી છે. સાંજે લગભગ છ વાગ્યે એકાવન મિનિટે સિગ્નલ ગ્રીન થયું. જેવી ગાડીઓ આગળ વધી કે i twenty કારમાં બ્લાસ્ટ થઈ ગયો. પ્રચંડ ધમાકાથી આગની જ્વાળા ઉઠી અને આસપાસની મોટાભાગની ગાડીઓના ચીંથરા ઉડી ગયા હતા. તેની સાથે બે દિવસ પછી બ્લાસ્ટની જગ્યાએથી ત્રણસો મીટર દૂર એક કપાયેલો હાથ મળી આવ્યો છે. ફોરેન્સિક ટીમે ન્યૂ લાજપત નગર માર્કેટની એક દુકાનના શેડ પર પડેલા આ હાથને તપાસ માટે મોકલી દીધો છે. પોલીસ હાલ સિલ્વર બ્રેઝા કારની શોધ કરી રહી છે. જણાવવામાં આવી રહ્યું છે કે આતંકવાદીઓએ આનો ઉપયોગ લોજિસ્ટિક સપોર્ટ માટે કર્યો હતો. આ બાજુ ડોક્ટર ઉમર ઉન નબીનો ડીએનએ તેની માતાના ડીએનએ સાથે મેચ થઈ ગયો છે. તપાસ ટીમોને કારમાંથી ઉમરના દાંત, હાડકાં, લોહી લાગેલા કપડાના ટુકડા અને પગનો ભાગ મળ્યો હતો, જે સ્ટીયરિંગ વ્હીલ અને એક્સિલેટરની વચ્ચે ફસાયેલો હતો. આનાથી સ્પષ્ટ થઈ ગયું છે કે બ્લાસ્ટના સમયે કારમાં ડોક્ટર ઉમર હાજર હતો. દસ નવેમ્બરના રોજ લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનની પાસે થયેલા બ્લાસ્ટમાં તેર લોકો માર્યા ગયા છે, જ્યારે એક ઘાયલ વ્યક્તિનું મૃત્યુ ગુરુવાર સવારે થયું છે.
The country has witnessed a heinous terror incident perpetrated by anti-national forces through a car explosion near the Red Fort on the evening of tenth November twenty twenty-five. The Cabinet reiterates India's unwavering commitment to a policy of zero tolerance towards terrorism in all its forms and manifestations.